જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કંકોડાનું શાક બનાવવાનું છે. તેના માટે મેં ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા કંકોડા ધોઈને લઈ લીધા છે. મેં તો નાના મોટા બે સાઈઝના કંકોડા લીધા છે અને ચોમાસામાં મળતા કંકોડાનું શાક આપણે આજે બનાવીશું, જે ચોમાસામાં જ મળે છે, જેથી જરૂરથી ખાવાના હોય છે. તે કંકોડા મેં લઈ લીધા છે. સૌપ્રથમ આપણે કંકોડાને કટ કરવાના છે. પહેલાં ધોઈ લીધા છે સરસ અને બેથી ત્રણ વાર સરસ ધોઈ લેવાના છે. કંકોડાના ઉપરના ડેટાના ભાગને, ઉપરના અને નીચેના ડેટાના ભાગને કાપીને આ રીતે ક્લીન કરી લેવાના છે. જો મોટા પીસ હોય તેને આ રીતે ક્લીન કરી લેવાના છે. પછી તેને કટ કરીશું. આ રીતે પીસમાં કટ કરી લેવાના છે. આપણે નાના મોટા બે કંકોડા લીધા છે. આપણે બીવાળા પણ કંકોડા લીધા છે અને કૂણા કંકોડા પણ લીધા છે. આ કૂણો કંકોડું છે. હવે આ બીવાળું કંકોડું છે, હું તમને બતાવું. હવે તેને બિયા હોય બહુ તો તેને કાઢી લેવાના, પણ બિયાવાળું શાક પણ બહુ ટેસ્ટી લાગે છે. ઘણા લોકો આ કંકોડા બિયાવાળા કંકોડા નથી ખાતા, પણ તેનો પણ બહુ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. જરૂરથી બનાવજો. આ રીતે બિયા કાઢી લેવાના. જો તમને ના ગમતા હોય તો બધા જ પીસમાંથી કાઢી લઈશું. આવી રીતે કટ મારીને કાઢી લેવાના ને કટ કરી લઈશું. આવા પાકા કંકોડાનું પણ શાક બહુ સરસ બને છે. આ રીતે આપણે બધા કંકોડાને કટ કરી લઈશું અને એકવાર ધોઈ લેવાના છે. ફરીથી પણ કંકોડા બધા મેં કટ કરી લીધા છે. મેં બિયાવાળા અને કૂણા કંકોડા બે કટ કરી લીધા છે અને ધોવાના છે તેને એકવાર સરસ એકવાર ફરીથી મેં ધોઈ લીધા છે અને કાણાવાળા વાસણમાં મૂકી દીધા છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે કઢાઈમાં દોઢ ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. કંકોડાના શાકમાં તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું હોય છે. જો તો શાક થઈ જાય છે પછી તેલ બહુ છૂટું પડે છે, એટલે તેલનું પ્રમાણ થોડું ઓછું જ રાખીશું આપણે. દોઢ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. અડધી ચમચી જેટલી જીરું લઈ લઈશું. અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. રાઈ જીરું તતરી ગયું છે. બે લીલા મરચાં કટ કરી લીધા છે અને લસણની પેસ્ટ બનાવી છે. લસણ અને સૂકા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે, તે એડ કરવાનું અને અડધી ચમચી જેટલી હળદર. આંચ એકદમ મીડિયમ જ રાખવાની. આપણે મરચું શેકીને આ શાક બનાવવાનું છે. મરચું શેકાઈ ગયું છે સરસ. હવે કંકોડા એડ કરી દઈશું. સરસ તેને મસાલા સાથે મિક્સ કરી લેવાના છે.
મિક્સ કરી લીધા છે સરસ. હવે તે મિક્સ કરી લેવાના છે. હવે મીઠું આપણે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું. એ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. ચોમાસામાં મળતી આ શાકભાજી તમે જરૂરથી બનાવજો. મિક્સ કરી લીધું છે અને એને પાંચથી સાત મિનિટ માટે આપણે વરાળથી ચઢાવવાનું છે. એટલે એક થાળી લઈ લઈશું. પાણી નથી એડ કરવાનું. પાણી એડ કરીશું, અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. થાળી પર જ પાણી એડ કરીશું, જેથી વરાળનું પાણી નીચે પડે અને આપણું કંકોડાનું શાક સરસ ચડી જાય. અને પાંચ મિનિટ માટે તેને ઢાંકીને આ રીતે પાણી એડ કરીને મૂકી દઈશું. વચ્ચે તમે એક આધ વાર ચેક કરી લેજો. જો એકદમ ચડી ગયું છે શાક આપણું. મિક્સ કરી લઈશું, જોઈ લઈશું, ચેક કરી લેવાનું છે. જો કેટલું તેલ છૂટું પડ્યું છે. આપણે દોઢ ચમચી જેટલું તેલ લીધું હતું તોય પણ કંકોડામાંથી તેલ છૂટું પડી જાય છે. એટલે તેલનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું હોય છે કંકોડાના શાકમાં. હવે આ રીતે પ્રેસ કરીને ચેક કરી લઈશું કે આપણે કંકોડા ચડ્યા છે કે નહીં. આ રીતે ચેક કરી લેવાનું છે. ફટાફટ કટ થઈ જાય છે અને આ શાક બનતા જરા પણ વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. હવે પાંચ મિનિટ હજુ આપણે એને ખુલ્લું જ ચડવા દઈશું, કે વરાળવાળું પાણીથી શાક થોડું પોચું પડી જાય છે, એટલે એને થોડી વાર આપણે પાંચ મિનિટ માટે ખુલ્લું જ ચડવી લઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ ટેસ્ટી આપણું કંકોડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તેને આપણે સર્વ કરીશું. ગેસની આંચ બંધ કરી દઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. ફટાફટ ને ટેસ્ટી એવું હેલ્ધી એવું કંકોડાનું શાક આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરીશું અને ફટાફટ બની જાય છે. આ ચોમાસામાં તમે આવું કંકોડાનું શાક જરૂરથી બનાવજો ને આ કંકોડાનું શાક તમે રોટલા સાથે ખાશો તો બહુ જ મજા આવશે. એ જરૂરથી બનાવજો. આ શાક રોટલા સાથે બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ કંકોડાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ ને ટેસ્ટી એવું કંકોડાનું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે.
એવું ટેસ્ટી એવું કંકોડાનું શાક છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે.